આજરોજ ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર દ્વારા પૂર્વ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબના માર્ગદર્શન નીચે આરસી ફળદુ સાહેબના અધ્યક્ષતામાં જુનાગઢ મહાનગરના પ્રમુખ પુનિતભાઈ શર્માના માર્ગદર્શન નીચે ઇન્ચાર્જ કાર્યક્રમના ઇન્ચાર્જ લલિતભાઈ સુવાગિયા તથા ચિરાગભાઈ શેઠિયા દ્વારા આ 25 જૂન કટોકટીના કાળા દિવસ અંતર્ગત આજે ઉજવણી કરવામાં આવી હતી. તેમાં પુનિતભાઈ શર્મા તેમજ ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા તેમજ મેયર શ્રી ગીતાબેન પરમાર, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રભાઈ મશરૂ, મહામંત્રી મનનભાઈ અભાણી, વિનુભાઈ ચાંદગરા તેમજ તથા સુરેશભાઈ પાનસુરિયા સહિતના તેમજ મહેન્દ્રભાઈ પઢિયાર, પલ્લવીબેન ઠાકર તેમજ લાલવાણી સાહેબ સહિતના આગેવાનો અને અગ્રણીઓની ઉપસ્થિતિમાં આજના કાળા દિવસ તરીકેના આ કાર્યક્રમની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. તેમાં મીસાવાસીઓના પણ આ તકે સન્માન કરવામાં આવ્યા હતા. એમાં વધુમાં માહિતી આપતા જણાવવામાં આવ્યું હતું કે
પ્રમુખ સાહેબ અને સંદીપભાઈને વિનંતી કે એમનું સ્વાગત કરશે.
આવી ગયા, આવી ગયા, આવી ગયા.
આપણે તાલીઓ.
આજે
સુવાગિયા.
યસ.
આભાર. સ્વાગત પ્રવચન માટે હું વિનંતી
બનશે એટલે કીધું, મને ખબર છે રાજકારણ હું એ ભણી છું, પણ મને ખબર નથી કે આવા આવા કટોકટ મિસા અને મોટાઓને જેલમાં નાખશે ને ઘર વિખાઈ જશે અને આપણી નકામી જશે એવી કાંઈ ખબર નહોતી, અને ઘર વેર વિખેર થઈ જશે, કેમ કે મહેમાનો મળવા આવે એ લોકો.
પૂર્વ ધારા
માણાવદર રિટાયર.
પૂર્વ ધારા
આ બધો
સમય પ્રમાણે બધું હોય ને.
આ બધો.
સમય પ્રમાણે બધું હોય ને.
બુકે આપો. પ્રમુખ સાહેબ અને સંજયભાઈને વિનંતી કે એમનું સ્વાગત કરશે.
ભલે આવી ગયા, આવી ગયા, આવી ગયા.
આપણે તાળીઓ. પૂર્વ ધારા.
કાળા દિવસ તરીકે યાદ કરીએ છીએ. આજના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ખાસ પ્રદેશ અવારનવાર મળતું રહે છે. ખૂબ સૌમ્ય સ્વભાવ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના
આરસી ફળદુ સાહેબ, આપણા વિસ્તારના ધારાસભ્ય માન્ય શ્રી સંજયભાઈ કોરડિયા, શહેર
મીસામાં જેલમાં ગયેલા
આપણે આજે યાદ કરી છે એ દિવસે જેમને ધરપકડ થઈ અને જે જેલમાં હતા એવા મીસાવાસી અને જેમ
હતો ત્યારે પોતાના પરિવારની પણ ચિંતા કર્યા વગર મીસામાં જેલમાં ગયેલા અવારનવાર મળતું રહે છે. ખૂબ સૌમ્ય સ્વભાવ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના કાળા દિવસ તરીકે યાદ કરીએ છીએ. આજના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ખાસ પ્રદેશ
કરો એ દિવસે જેલની અંદર કોઈ પણ ગુના વગર કોઈને 1 વર્ષ, કોઈને 2 વર્ષ, કોઈને 11 મહિના આવા સમય માટે એમને જેલ લેવલે પહોંચી છે. ધન્યવાદ, આભાર, વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
અમારી જવાબદારી ભાવનગર જેલમાં બધા સભ્યો બધા એમને જમાડવાના, બે ટાઈમ જમાડવાના, બે ટાઈમ એમને 30 લોકો હતા, 30 30ને બે ટાઈમ પીરસવાનું, એ માગે એ રીતે રોટલી આપવાની. અને જેટલા બીજા
લેવલે પહોંચી છે. ધન્યવાદ, આભાર, વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
જે કોંગ્રેસ દ્વારા કટોકટી લાદીને, જે કોંગ્રેસ દ્વારા કટોકટી લાદીને.
કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, વ્યવસાય વકીલાત કરું છું અને ભાજપના કાર્યકર્તાના ઘણા કેસો પણ મેં લડ્યા છે, જેમાં કોઈ ફી લીધી નથી. પોરબંદરમાં આપણા 82 સ્વયંસેવકોને જે જેલમાં હતા તેને લઈ ગયા, અહીં જગ્યા નહોતી જુનાગઢમાં, ત્યાં પણ તેમને મળવા ગયો અને છેલ્લે જામીન ઉપર છોડાવી અને પોરબંદરથી બે બસો એસટીની કરી, બે ચાર બસો અને 80 જણાને છોડાવી આવ્યા.
આ રીતે ભાજપના કાર્યકર્તાઓને કોઈ પણ ગુણદોષ વગર જેલમાં પૂરી દેવામાં આવતા હતા. હું વકીલાત કરતો હતો એટલે મારો પણ વોરંટ નીકળ્યો અને મને ખબર પડી એટલે હું મારી ઓફિસની પાછલી દિવાલ નાની હતી એમાંથી ટપી અને મારા માસા અને માસી ગંગાનગર ડિસ્ટ્રિક્ટમાં શ્રી કરણપુર, પાકિસ્તાનથી 20 કિલોમીટર દૂર શહેર આવેલો છે, ત્યાં ત્યારે મળવા નહોતો ગયો, ત્યાં મળવા વયો ગયો અને 11 માસ ત્યાં કાઢ્યા અને પછી અમદાવાદ આવ્યો. અમદાવાદમાં આવીને સૂર્યકાંતભાઈને ફોન કર્યો કે ભાઈ શું વિચાર છે, મારે આવવાનો છે, સરેન્ડર થવાનો છે કે અંડરગ્રાઉન્ડ રહેવાનો છે? તો તેમણે કીધું કે કાલે હું પણ, મારો પણ વોરંટ છે, કાલે હું જવાનો છું 12 વાગે, તમે પણ આવી જાઓ તો સાથે વયા જઈએ. હું અમદાવાદથી રાત્રે નીકળ્યો, ઘરે આવ્યો અને સવારે પોલીસને જાણ કરી કે હું અહીં મારા ઘરે છું, મારો વોરંટ છે, મને ખબર પડી છે, એટલે ધરપકડ કરવી હોય તો કરવા આવો ભલે.
ભૂતકાળ યાદ આવી જાય, 40 વર્ષ, 45 વર્ષ, 50 વર્ષ. એ વખતે કોઈ કલ્પના નહોતી કે આપણે જેલમાં જવું પડશે. અને જેલમાં ગયા પછી એવી કોઈ કલ્પના નથી કે ક્યારે છૂટશું. મૂળ વાત એ હતી, લઈ ગયા તો ભલે લઈ ગયા, અડધી રાતે ઉપાડી ગયા ઘરેથી, પરંતુ ક્યારે છૂટવું એનું કાંઈ નક્કી નહોતું. પરંતુ ભારતીય જનતા પાર્ટીના એક એક નાનાથી મોટા સૌ કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, એમનું જે સપનું હતું કે એક દિવસ આપણા અટલજી ભારતના વડાપ્રધાન બને, આ સ્વપ્ન આ ઇન્દિરા ગાંધીએ કટોકટી લાદી, એમાં આપણું આ સ્વપ્ન પૂરું થયું.
જયપ્રકાશ નારાયણ, અડવાણીજી, આ બધાને જેલમાં પૂર્યા અને પરિણામે એક જુવાળ ઊભો થયો દેશમાં. અને 1977માં જયપ્રકાશ નારાયણની આગેવાની હેઠળ કોંગ્રેસ સામે બિન કોંગ્રેસી સરકાર દેશમાં આવે એ જાતનું વાતાવરણ ઊભું થયું અને બિન કોંગ્રેસી સરકાર દેશમાં આવી પણ ખરી. આજે આપણે ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશભરમાં આ કટોકટીના દિવસે આપણા જે લોકોએ, લાખો લોકોએ જે જેલમાં પૂરી દીધા હતા, આ બધાને સાથ, બધાને ભેગા મળીને આ કટોકટીમાં જે લોકોએ કંઈક ને કંઈક ભોગવ્યું છે, કંઈકના પરિવારો, કંઈક પોતાની વ્યક્તિગત રીતે ઘણી નુકસાનીઓ થઈ હોય, પરંતુ આપણે એક કલ્પના હતી, ઈચ્છા હતી કે દેશની અંદર જનસંઘનું શાસન આવે. અને હું તો તમને ત્યાં સુધી કહું કે 1962માં 20મી ઓક્ટોબરે જ્યારે ચીને ભારત ઉપર આક્રમણ કર્યું તે દિવસે જ હું જનસંઘમાં જોડાઈ ગયો. આપણા નેતાઓએ ખૂબ જ સારી ભાષામાં ભાષણો કર્યા અને આપણામાં રાષ્ટ્રવાદની ભાવના જાગૃત થઈ અને તે દિવસે જ હું જનસંઘનો કામ કરતા થઈ ગયો. ત્યારે વિદ્યાર્થી હતો. અને આજે મને ગૌરવ છે, લાગણી છે કે આજે જનસંઘ નથી પણ ભારતીય જનતા પાર્ટી છે. પણ આ ભારતીય જનતા પાર્ટી આજે કોંગ્રેસને નેસ્ત નાબૂદ કરીને આજે આપણા મોદી સાહેબ ત્રીજી વખત ભારતના વડાપ્રધાન તરીકે ચૂંટાયા અને ત્રીજી વખત આપણું શાસન આવ્યું છે.
જેલની આમાં બધા આગળ બધા મિસા ડિટેનિયન્સ વાત બધી વાત કરી. જેલમાં જવાનું થયું રાતે 2 વાગે જુનાગઢની પોલીસ. હું તો કાળવાચોકમાં હોટલ, ગણેશ હોટલ ઉપર બેઠો હતો અને પોલીસ ત્યાં આવી ગયો. તમે મસરૂભાઈ જાઓ, ઘેરે જાઓ, અત્યાર સુધી ક્યાં બેઠા છો? 1:30 વાગે આવીને કીધું. આપણે ઘેરે પહોંચ્યા હતા, પાછા આવ્યા. પરમાર સાહેબ મને કે ડેલી ખોલો. હું સમજી ગયો કે આપણે જવાનો વખત આવ્યો છે. બેહાડા ઉપર ચા પાણી કરાવ્યા. મને કે તૈયાર થઈ જાઓ. મેં કહ્યું, હાલો તૈયાર. પણ એને સારી વાત કરી, તમારે જો ના આવવું હોય, તમારે ક્યાંય નીકળી જવું હોય તો નીકળી જાઓ. મેં કહ્યું સાહેબ ક્યાંય નીકળવું નથી, કોઈને ઘેરે જાય તો હમાવવાની ઉપાધિ ને, કટોકટી હોય, કોઈને તકલીફ શું આપવી. આપણે તૈયાર થઈને એમની જોડે રાતે 2:30 વાગે એ ડિવિઝનમાં લઈ ગયા હતા. બીજે દી સાંજે ભુજ, એક મહિનો ભુજમાં, 8 મહિના ભાવનગરમાં, 2-2.5 મહિના જુનાગઢમાં, 3 જેલ ફેરવી. પરંતુ તમને હજી કહું કે સારા કામ માટે, સારા કામ, કદાચ જેલમાં જવાનું થાય, સારા કામે હો, તો ભાવનગરની જેલ પાસ કરજો. પાસ કરવાનો વખત આવે તો આપણે સારા કામની જ વાત કરું છું. અમારી જવાબદારી ભાવનગર જેલમાં બધા સભ્યો બધા એમને જમાડવાની, બે ટાઈમ જમાડવાના, બે ટાઈમ એમને 30 લોકો હતા, 30 30ને બે ટાઈમ પીરસવાનું, એ માગે એ રીતે રોટલી આપવાની. અને જેટલા બીજા હતા એમાં વિજયભાઈ રૂપાણીની બધા હતા, એમણે રોટલી બનાવવા જવાનું રસોડામાં. વારા બધાનો વારો, અઠવાડિયામાં એક દી આવે, 4 જણા રોટલી બનાવવા જવાનું. આપણા મુરબ્બી સૂર્યકાંતભાઈ તો શાક બનાવી દે, શાક સરસ મજાનું શાક બનાવી દે. જેલમાં પણ આમ વાતાવરણ મેલ જેવું હતું, સાચું કહું ને. મારું વજન વધી ગયું હતું 5 કિલો એ વખતે, એક વરમાં. આજે ફરીથી જે લોકોએ જેલવાસ ભોગવ્યો છે એમને જે કષ્ટ ભોગવ્યું છે એ બધાને હું યાદ કરું છું. ખૂબ સારી રીતે કૌટુંબિક ભાવનાથી બધા રહ્યા.
મેં જેલમાં જ સ્પેશિયલ એલએલબીની પરીક્ષા આપી. પેરોલ તો મળતી નહોતી. ભાવનગર જેલનું લેખિત આપ્યું કે અમને કાં પેરોલ આપો, પરીક્ષા દેવાની છે. તો કે પેરોલ નહીં આપો, તમને ભાવનગરમાં વ્યવસ્થા કરી દઈએ. ભાવનગરમાં ખાર ગેટ ઉપર સત્કાર ગેસ્ટ હાઉસમાં એક રૂમ રાખી દીધો, ભાડું આપણે ચૂકવવાનું. ગામમાં જૈન હતું, ત્યાં જૈન લોજમાં બે ટાઈમ જમવાનું, સી ડિવિઝનમાં બે ટાઈમ હાજરી પુરાવા જવાનું અને પછી પરીક્ષા દેવાની લેવાની બધું કરવાનું. અને સાચું કહું તો એ વાંચવાનો સમય મળી જતા હું સ્પેશિયલ એલએલબીમાં સેન્ટર પર આવ્યો હતો. તો એ વિશેષ વાત ના કરતા આજે આપણો કુટુંબ મેળો છે, મળીને ખૂબ આનંદ થયો છે. પાર્ટીનો આભાર માનું છું કે પાર્ટીએ દર વર્ષે આ રીતે મીસાવાસીઓને યાદ કરે છે અને આપણો જે ભવ્ય ભૂતકાળ અને વર્તમાન આપણો ભવ્ય ઇતિહાસ, આ બેનો સમન્વય થાય અને એ રીતે આજે આપણે ફરીથી દેશ ઉપર આપણું તમારા બધાનો, એટલે કે ભારતીય જનતા પાર્ટીનો અને જનસંઘના સૌ લોકોએ જે પરિશ્રમ કર્યો હતો એ પરિશ્રમના ફળરૂપે આજે આપણે દેશ ઉપર શાસન કરી રહ્યા છીએ. એટલા માટે આજે ફરીથી મીસાવાસીઓને અભિનંદન આપું છું અને એમણે જે ત્યાગ કર્યો છે, એમણે જે ભોગ આપ્યો છે એને યાદ કરું છું અને સૌ મીસાવાસીઓને એમનું ભવિષ્ય, એમના પરિવારનું ભવિષ્ય ખૂબ ઉજળું બની રહે, ખૂબ સુખીને સંપન્ન બની રહે તેવી પ્રાર્થના સાથે મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.
સામેથી આવતા આપણને આપણા ઓળખીતા હોય, જોવે તો એ મોઢું ફેરવી જાય. એનું કારણ બીજું કાંઈ નહોતું, ડર હતો કે આમની સાથે વાત કરતા જોશે તો આપણને પણ પકડી જશે. આવા સમયની અંદર જુનાગઢ બહુ મોટો જિલ્લો હતો, 11 તાલુકા હતા જુનાગઢ જિલ્લામાં, અને આ 11 તાલુકામાં સૌથી વધુ અને મોટું કામ કર્યું હોય તો એ આપણા માજી આરોગ્ય મંત્રી હેમાબેન આચાર્ય. એમણે તમામ લોકોના ઘરે વ્યક્તિગત રીતે જઈ અને એમની જરૂરિયાતો પૂરી કરવી, એમના પરિવારનું ધ્યાન રાખવું, સાજા માંદા તે સતત એમણે કામ કર્યું. અને એ પણ કેવી રીતે કે 24 કલાક પોલીસ એમની સાથે હોય.
ક્યાંય બહારગામ જાય તો હેમાબેન બસમાં જાય તો આગળ બીજી ગાડીમાં પોલીસ હોય, બસમાં પણ પોલીસ હોય. આવી પરિસ્થિતિમાં જ્યારે ગુપ્ત મિટિંગ કરવાની હોય ત્યારે પછી એ જ પોલીસનો અમને સહકાર મળતો કે અમે છાનામાના એમને ક્યાંક પહોંચાડી દેતા અને પોલીસવાળા રાહ જોઈને બેઠા રહીએ. આવી પરિસ્થિતિમાં પણ બધાએ કામ કર્યું છે.
25 જૂન 1975માં ઇન્દિરા ગાંધીની સરકાર દ્વારા લોકશાહીનું હનન કરી અને મિસાનો કાયદો લઈ આવી અને જે અત્યાચાર કરવામાં આવ્યો હતો એ દિવસને ભારતીય જનતા પાર્ટી દ્વારા કાળો દિવસ, કટોકટી દિવસ તરીકે મનાવવામાં આવે છે. અનેક લોકોને ભારતીય જનતા પાર્ટીના જનસંઘ ત્યારે જે હતું એ કાર્યકર્તાઓને મિસાના કાયદા નીચે જેલમાં પૂરી દેવામાં આવ્યા હતા. મિસાના કાયદામાં કોઈ કલમની પણ જોગવાઈ નહોતી. પૂરી દીધા છે તો કયા કલમ નીચે, કયા કાયદા હેઠળ કાંઈ ખબર નથી. પૂરી દીધા હતા, ક્યારે છૂટશે એ કોઈને કલ્પના જ નથી. પરંતુ આઝાદી માટે અને દેશ માટે જે લોકોએ એ સમયમાં પોતાના પરિવારની ચિંતા કર્યા વગર એ ક્યારે છૂટશે ક્યારે નહીં, પાછળ ત્યારે આટલી ભૌતિકતા ના હોય, ઘરે અનાજ છે કે નહીં, આખા વર્ષનું શું છે શું નહીં, પોતાના પરિવારની બાળકોની ચિંતા કર્યા વગર જે લોકો એ સમયમાં જેલમાં ગયા હતા, લગભગ જુનાગઢમાંથી 26 લોકોને આ મિસાના કાયદા નીચે જેલમાં મોકલી દેવામાં આવ્યા હતા. એ પૈકી આજે આપણી વચ્ચે હજી 6 મિસાવાસીઓ જુનાગઢમાં હયાત છે. એમને બોલાવી અમને એમનું સન્માન કરવું અને એમને એ દિવસોમાં જે પોતે યાતનાઓ ભોગવી હતી, કઈ પરિસ્થિતિમાં હતા, એનું પોતે એના જીવનનું વાગોળે અને આજના યુગના છોકરાઓને, આજના સમાજને એ ખબર પડે એના માટે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ આદરણીય સી આર પાટીલજીના માર્ગદર્શન નીચે સમગ્ર ગુજરાતમાં આજે આ કાર્યક્રમ રાખવાનો આવ્યો હતો. એના ભાગ સ્વરૂપે જુનાગઢ મહાનગરમાં પણ આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જેવા ખાસ આ કાર્યક્રમના વક્તા તરીકે આરસી ફળદુ સાહેબ, ગુજરાત પ્રદેશના પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ કેબિનેટ મંત્રી દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું હતું અને મીસાવાસીઓ દ્વારા પોતાના જીવનમાં જે એ દિવસોમાં જે બનાવ બન્યા હતા એ વાગોળવામાં આવ્યા હતા.